તો જય માતાજી મિત્રો, આપણે અત્યારે ઉપરકોટમાં એન્ટ્રી થઈ ગઈ છે અને આપણી પાસે આ બેલ્ટ, આવી રીતનું જીપીએસ વાળો બેલ્ટ આપણે મળી ગયો છે. આ બેલ્ટનો મિત્રો તમારે છે ને કેન્ટીનમાં ઉપયોગ થવાનો છે. તો કેન્ટીનમાં મિત્રો તમારે કોઈ પણ વસ્તુ ખરીદવી હોય તો તમારે આ બેલ્ટનો તમારે અહીંયા ઉપયોગ થશે, અહીંયા તમારે કેશ વિથડ્રોલ નહીં રહે. તો ફૂલે ફૂલ આજે આપણે તમને ઉપરકોટનો વીડિયો દેખાડવાના છે, તો વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. અને હવે આપણી ઉપરકોટમાં એન્ટ્રી થઈ ગઈ છે, ટિકિટ બિકિટ અહીંયા લઈ લીધું છે અને એન્ટ્રી થતા જ આપણે આવી રીતના હતા મંદિરોના દર્શન થાય. અને ત્યારબાદ મિત્રો આપણે આગળ જવાનું છે. અને તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા હનુમાનજી મહારાજનું મંદિર, આપણે પહેલા તો હનુમાનજી મહારાજના દર્શન થશે. અને અહીંયા પણ મંદિર છે. અને અહીંયા પણ તમે મિત્રો જોઈ શકો છો કે મંદિર આપણી સામે આવેલું છે ને ત્યારબાદ આપણે છે ને ધીરે ધીરે છે ને આગળ જવાનું, મોજ કરાવી જવાનું છે. તો મિત્રો એ પછી આપણે આગળ જતા જતા પાછો એક આવો ગેટ આવવાનો છે. ને બહુ એટલે બહુ આમ જૂનું લોકેશન વાળું જગ્યા છે. તમે આમ જુઓ, બહુ હે ને જૂનું બનાવેલું કે આ વસ્તુ હે ને તમે ના જોઈ હોય. અને અહીંયા મિત્રો હતા આમ લેખ ને એવું લખેલું છે, તમે અહીંયા પણ આમ જોઈ શકો છો. પછી મિત્રો પાછા આગળ આવતા આપને અહીંયા પણ માતાજીના દર્શન થશે. અને આમ તમે જુઓ, આમ આખે આખું બેકગ્રાઉન્ડ કેમ છે. અને અહીંયા પણ મિત્રો મંદિર છે. અને ત્યારબાદ આપણે પાછા આગળ જવાનું. અહીંયા પણ ટિકિટ, અહીંયા મિત્રો પાછું છે ને ચેકિંગ છે. તો ફાઇનલી મિત્રો આપણે અહીંયાથી પણ ચેકિંગ કરાવી લીધું છે. ને ત્યારબાદ હવે જુઓ, તમારે અહીંયા વીઆઈપી સફારી લેવી હોય તો તમને એના માટે જો આવી ગાડી મળી રહેશે. અને અહીંયા મિત્રો ઉપરકોટની એક પોલીસ ચોકી આવેલી છે. બસ હવે આપણે આગળ જઈએ ને પછી આપણે જોઈએ કે આગળ હવે આપને શું શું જોવા મળશે. એક ફેરે તમે અહીંયા હે ને જુનાગઢમાં આવો તો આવવાનું ભૂલતા નહીં. તમને હે ને ફૂલે ફૂલ અહીંયા ઉપરકોટમાં આવો ને એટલે ફૂલે ફૂલ આમ મોજ આવી જશે. અહીંયાથી મિત્રો તમે આમ જો, અહીંયા હે ને ફૂલે ફૂલ આમ પાર્કિંગ જેવું છે. અને ત્યારબાદ હે ને અહીંયાથી આવી રીતની તમારે સ્કેટી બુક કરવી હોય ને તો એ પણ તમારે થઈ જશે. અને માત્ર ને માત્ર 15 મિનિટના 100 રૂપિયા લેશે. કેટલા? 15 મિનિટના 100 રૂપિયા. પછી તમારે ચાલવાની જરૂર નહીં પડે, તમારે લીવર મારો એટલે હાલ.
અને અહીંયા જોવો મિત્રો, તમારે હે ટ્રેનમાં બેસવાનું એમ થાય, મન થાય કે ટ્રેનમાં બેસવું હોય તો અહીંથી તમારે ટ્રેનમાં બેસી જવાનું અને પછી પાછા આપણે હતા અહીંયા આગળ હાલ્યું જવાનું. એટલે આપણે છે ને આખે આખો ઉપરકોટ ફરી લેવો હે ને તમને બધાને હેને દેખાડવાનું છે કે ઉપરકોટમાં હું હું આવ્યું છે. એટલે તમારે પણ આવવાની ઈચ્છા થાય તો તમે પણ પહોંચી જ જાઓ એમ. બાકી અહીંયા હંધે આમ જૂના ઇતિહાસ હોય ને એના હંધે આમાં બોર્ડ હોય એ તમારે વાંચવું. તો આ છે મિત્રો સાયકલનો માર્ગ. તમારે સાયકલ લઈને જવું હોય ને તો તમે આમ જઈ શકો સાયકલ લઈને. અને જો આવા રીતે ને તમને આમાં હંધુય લખેલું દેખાડે તોપ વિસ્તાર, તો કે તોપ વિસ્તારમાં હે ને તમારે આમ સીધે સીધું જવાનું અને પાછો આમ પ્રવેશ ટાવર એ તમારે આમ જવાનું છે. આપણે તો હાલીને આવ્યા છે એટલે ગમે ત્યાં ઠેકડા મારવાના, ઠેકડા. તો હવે આપણે જઈએ છીએ લાસ્ટમાં. હવે અહીંયા લાસ્ટમાં જે આપણે એન્ટ્રી થઈ હતી ને એ ગેટ દેખાય અહીંથી. અને અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે એક ટોપ પડેલી છે. હાલો તમે કહેતા હોય તો હું આ ફોન નાખું, તોપ કહેતા હોય તો તોપ ફોન નાખું, જો એવડી મોટી કે. અને અહીંથી હે ને આપણે આખું આખું જ આમ જુનાગઢ દેખાય છે. અમારે આમ જુનાગઢ આખે આખું ને જોઈ લેવું. આપણી હે ને મિત્રો સામેથી એન્ટ્રી થઈ હતી અને ત્યારબાદ હવે આપણે હે ને જવાના હે છેલ્લે. હવે મિત્રો પાછા આપણે હે ને આગળ જઈએ. વીડિયો તમારા માટે હે ને બહુ એટલે બહુ ઇન્ટરેસ્ટેડ થવાનો છે, એટલે વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. આ તો મિત્રો આપણે પાછા આ એમને એમ ખાલી હવે પાછા આપણે હાલતા થઈ ગયા અને ફટાફટ જો હવે હું જાઉં છું, કેમ કે આ તો આપણે એને તમારે એન્ટ્રી ગેટ ને એમ કેટલું હાલવું પડે એ આજ વિડીયોના માધ્યમથી તમારે જોવાનું છે બધાને. તો વિડીયોમાં એન્ડ સુધી આપણે બનાવી દેજો તમે. અને જો આમ સીડી બીડીને હતું હાઈ ક્લાસનું લાગે. આ વીડિયો તમે જોજો, પૂરેપૂરો જોવો ને એટલે તમને ઘેરે બેઠા હે ને એમ થાય કે આપણે હે ને ઉપરકોટ આમ જોઈ લીધો, એવું તમને થાય નહીં તો કોમેન્ટ કરજો.
તો અહીંયા મિત્રો છે ને આવી રીતના બેઠક વ્યવસ્થા બનાવી આપણા માટે. તો આપણે છે ને અહીંયા કેવી રીતે બેસવું એ હિન્દુ આમ જોવું, અહીંયા પણ આમ ઉપર લાઇટું બાઇટું ને મારી, એટલે રાઈટનું તો લોકેશન આ છે ને કંઈક અલગ જ હોય આખે આખું. અને તમે સામેની સાઈડથી દેખો, આખું આખું છે ને જુનાગઢ દેખાય. તો મિત્રો અહીંયા તમારે છે ને બેસવું હોય ને તો તમે 5-10 મિનિટ બેસીને આરામ કરી શકો. બસ હવે પાછા આપણે નીચે ઉતરીએ. અહીંયા મિત્રો એક ગજબની આમ વસ્તુ હોય ને તો એ એમ છે કે તમારે જો આપના નાના ભૂલકાઓને મનોરંજન માટે હે ને અહીંયા રાઈડું રાખેલી છે 2-3. અને ત્યારબાદ અહીંયા જમ્પિંગનું રમવાનું છે. અને આ આવડી આ રાઈડું, આની હે ને બેસવાની કિંમત જો આમાં તમારે બેસવું હોય ને તો આની 30 રૂપિયા છે અને 50 રૂપિયા છે મોટાના, અને ઓમાંય 50 રૂપિયા છે. તો બસ અહીંયા એટલું જ. અને અહીંથી મિત્રો તમને હે ને સાયકલ ને એવું મળી રહે, સાયકલ ભાડે મળશે, સમજ્યા? એટલે તમે હાલી ન શકતા હોય અને તમે આમ ઘડીએ ઘડીએ થાકી જતા હોય તો તમને હે ને અહીંથી સાયકલ ભાડે મળી રહે, એટલે તમારે હે ને હાલવું નહીં આમાં, સમજ્યા? મિત્રો અમારા જુનાગઢમાં ને પેલા હે ને પેલાના જમાનામાં બહુ ટોપો ફૂટતી, એટલે અહીંયા જોવું તમારે ટોપું ને ટોપું વિડીયોમાં દેખાય. જો એક અવડી આ નાની ટોપ છે, પછી એનથી નહીં હાવ નાની, પછી 2-3 આપણે વાં જોઈને, પછી એક છે ને જો આ હંધાઈથી મોટી ટોપ છે. જો મિત્રો આ પણ ટોપ છે ને આ પણ ટોપ છે, એટલે અહીંયા મિત્રો છે ને ટોટલ 2 ને 2 4 ને 5 ટોપ છે ને. પછી છે ને મિત્રો આપણે આગળ જાવ પાછા. બસ અહીંયા આવી રીતે ટોપું અમારે છે ને જુનાગઢમાં આમ ઘટે નહીં એવી ટોપું છે. હવે મિત્રો અહીંથી તમારે જો આમ હે ને એક દિલ્હી દરવાજે જવું હોય તો તમારે આમ જવાનું છે આમ, અને પછી લાઇટ એન્ડ સાઉન્ડ શો હોય તો તમારે મિત્રો આમ જવાનું છે. અને આપણે જવું છે બોધ ગુફાએ. આમ પહેલા આપણે જવું છે બોધ ગુફાએ, પછી જવું આપણે બીજે બધે. વિડીયોની આખી બહુ એટલે આમ બહુ સ્ક્રિપ્ટ ને હે ને બહુ મોટું થઈ જાય. અહીંયા પણ મિત્રો આમ જોવો હોય છે ને દેખાતું નથી, આગળ કઈ એવું હોય છે ને એક બે હે ને એક બે કેટલી તો કે એક બે ટોપું પડી છે ખાલી. અને પછી જો અહીંયા હાંધે આમ અમારે હે ને જૂનો ઇતિહાસ આમાં લખેલો છે હાંધે, તમે બધા જોવો. પછી પાછા આપણે હે ને આગળ આયલા જાય, ઓલું લાઇટિંગ શો હે ને મિત્રો એ આમાં જ છે, એટલે એ આપણે હે ને પછી જોવા જાવું.
અહીંયા હે ને મિત્રો આમ ઇતિહાસનો, આમ જુનાગઢમાં ઉપરકોટ હે ને એમાં ઇતિહાસનો તમારે હે ને ખજાનો એટલે ખજાનો. આમ તમે આવો ને અને તમે હંધું જોઈ લ્યો એટલે આખો દિવસ આમાં વયો જાય. અહીંયા તમે બધા જોઈ શકો છો કે બૌદ્ધ ગુફા તમારે અહીંથી જોવી હોય તો એ મિત્રો તમારે હે ને આમ અંદર અને અંદર જવાનું ટિકિટ લઈને, અને એ બૌદ્ધ ગુફા જોવા જવાની તમારે ટિકિટ લેવી ને તો ટિકિટ બારી, આ ટિકિટ બારી છે, અહીંથી તમારે મિત્રો ટિકિટ લઈને પછી જવાનું અંદર. એટલે અંદર તમારે જાઓ એટલે બૌદ્ધ ગુફા જોવા અને ત્યારબાદ પાછા આપણે જાવ આગળ. બાકીના મિત્રો અહીંયા છે ને અમારા જુનાગઢમાં જે જે વસ્તુ છે ને એના અહીંયા જુઓ તમે ચિત્ર હંધાય મારેલા છે. આ અમારા નરસિંહ મહેતાનો અમારો ચોરો છે ને જુનાગઢમાં, ન્યાનો છે ચિત્ર. બાકી તમે આખા આખા ઉપરકોટમાં આમ ફરો ને એટલે જો તમને અમારે અહીં જુનાગઢની જે વસ્તુ હોય છે ને ફેમસ હંધી, એના તમને બધાના હે ને અહીંયા આવી રીતે આવા બોર્ડમાં હે ને તમને ફોટા આમ દેખાય. એટલે તમારે જુનાગઢમાં આવ્યા પછી તમારે જ્યાં જવું હોય ત્યાં તમે અહીંયા પહેલી ફેર આવો એટલે તમે અહીંયાથી હે ને નક્કી કરી શકો કે હવે પછી તમારે ક્યાં જવું છે જુનાગઢમાં ફરવા એવી રીતે. અહીંયા મિત્રો તમારે જો ફોટો બોટો શૂટ કરવા હોય કે વીડિયો શૂટ કરવા હોય તો એ પણ તમારે મિત્રો અહીંયા જો કેમેરાનો પણ તમને ઓપ્શન આપેલો હોય એટલે તમારે ફોટો ને વીડિયો એ પણ શૂટ થઈ જાય. તમારે સમજી લો, તમારું મન એવું થાય કે તમારે ગિટાર લઈને ઊભીને આમ ફોટો પાડવો હોય તો તમે ગિટાર લઈને પણ આમ ફોટો પાડી શકો. એટલે તમારા આમ ફોટા હાંધે વાયરલ જ જાય. અને અહીંયા તમને હે ને મિત્રો ડ્રિંકિંગ વોટર એટલે પીવાનું પાણી પણ અહીંયા તમને મળી જશે. અને બાકી પછી હે ને મિત્રો આગળ પાછો આવી રીતે આમ બગીચો હે ને, હવે આપણે હે ને ડાયરેક્ટ આપણે ભવનાથ, ડાયરેક્ટ અહીંથી ભવનાથ દેખાડશું તમને. તો આ છે મિત્રો હે ને અડીકડી વાવ. તો હાલો હું તમને અડીકડી વાવ દેખાડું અત્યારે એની શું અંદરની હાલત છે અને અંદર કેવું રહસ્યમય તમને જોવા મળે છે. હવે મિત્રો અત્યારે તડકો આમ બહુ થઈ ગયો છે, તોય આમ એક નંબર આમ બહુ લોકેશન વાળી આમ જગ્યા ને બહુ એટલે બહુ હે ને મજા જ આવ્યા રાખે. અડીકડી વાવના નીચેના પગથિયા અડધા તો ઉતરી ગયા ને હવે અડધા હે ને 50 કદાચ 50-60% પગથિયા હજી બાકી છે. હાલો આપણે હવે જઈશું નીચે. તમે જુઓ સામેની સાઈડ થી કેવું આમ લોકેશન દેખાય ને આ પથ્થરની ને આમ કોતરણ હંધુય કેવી રીતે આ પેલાના જમાનામાં બનાવેલું છે. બહુ ઝાઝા વર્ષ થઈ ગયા છે.
હવે મિત્રો અહીંયા હે ને હવે વાવ આવી ગઈ છે, એ તમે અહીંથી જોઈ શકો છો.
ઓ વિહાન, હજી અહીંથી ને ઉપર ચડવાનું.
અત્યારે વાવની છે ને આવી રીતની આમ હાલત છે ને, તમે જોયું અંદર કેટલું ઓલું છે.
એ ગેજામાં આ બંધ લા, બંધ છે હે સર.
અહીંથી તમે જોઈ શકો છો કે કેટલી આમ લાંબી સીડી છે. હવે હે ને મિત્રો પાછી આપણે એ સીડી હે ને ચડીને પાછી જવાનું છે ઉપર. તો મિત્રો મારી પાછળ તમે જુઓ, અને અત્યારે તો 5 ફૂટ આમાં લખ્યું છે કે 5 ફૂટ દૂર રહીને, 5 ફૂટ જેટલું દૂર રહેવું તમારે. બાકી અત્યારે આમાં કબૂતરા, ઘણા બધા કબૂતરા બેઠા. હવે પાછા આપણે ઉપર, અને ઉપર તમે જોઈ શકો છો કે કેટલી આમ લાંબી સીડી છે. અહીંયાથી મિત્રો વેલેરા પાછા હે ને ઉપર ચડી જાય તો સારી વાત છે. કબૂતરું આપણે ઉપર સરકી જાય તો આપણા કિસ્મત વેલેરા સમજી જાય, એવું એના જેવું આ કામકાજ છે. કેમ કે અહીંયા હે ને કબૂતરા હે ને બહુ એટલે બહુ કબૂતરા છે. તો હવે મિત્રો આ બળી હજી 30-40 પગથિયા જેટલા પગથિયા રહ્યા છે અને હું પણ થાકી ગયો છું. અહીંથી તમે જોઈ શકો છો કે આપણે કેટલા પગથિયા ઉતર્યા ને કેટલા પગથિયા પાછા ચડ્યા.